ખાતર ખરીદી વખતે ધ્યાન રાખવું જ જોઈએ. ખાસ કરીને અત્યારે સબસિડી યુક્ત ખાતરો છે, એ ખાતરો આપણે પીઓએસ મશીન દ્વારા પોતાનું થંબ ઇમ્પ્રેશન એટલે કે અંગૂઠો મૂકી અને વિક્રેતા વેચાણ કરતા હોય છે, પરંતુ એને પાકું બિલ લેવાનો પણ આગ્રહ રાખવો જોઈએ. ખાસ કરીને એના કન્ટેન્ટ પણ જોવા જોઈએ અને સારી કંપનીનું જે રિઝલ્ટ આપતું હોય એવા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ, પણ પાકું બિલ લેવાનું અવશ્ય ખેડૂતોએ કાળજી રાખવી જોઈએ. ખાતર ખરીદી વખતે ધ્યાન રાખવું જ જોઈએ. ખાસ કરીને અત્યારે સબસિડી યુક્ત ખાતરો છે, એ ખાતરો આપણે પીઓએસ મશીન દ્વારા પોતાનું થંબ ઇમ્પ્રેશન એટલે કે અંગૂઠો મૂકી અને વિક્રેતા વેચાણ કરતા હોય છે, પરંતુ એને પાકું બિલ લેવાનો પણ આગ્રહ રાખવો જોઈએ. ખાસ કરીને એના કન્ટેન્ટ પણ જોવા જોઈએ અને સારી કંપનીનું જે રિઝલ્ટ આપતું હોય એવા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ, પણ પાકું બિલ લેવાનું અવશ્ય ખેડૂતોએ કાળજી રાખવી જોઈએ.